અને પાવર હોય છે ને, ત્યાં ચોલ જેવી સેંકડો જગ્યાઓના નકશા બદલાઈ જાય છે.
માનું છું કે નકશા બદલાયા હશે, પણ ધર્મરાજ, જ્યાં જગ્યા માટે જંગ કરનારા ઠાકોરો હોય છે ને, એ જગ્યાના નકશા આજે પણ એવાની વાત છે.
જો જગ્યા માટે જંગ કરવી પડશે ને, તો આ ધર્મરાજ તૈયાર છે.
એ આ ક્ષત્રિય હંમેશા જંગ માટે તૈયાર જ હોય છે.
સર, આજે તમે કંઈક બહુ ઊંડા વિચારમાં લાગો છો ને?
લક્ષ્ય જ્યારે મારી આંખ સામે હોય ત્યારે મને બીજું કંઈ દેખાતું નથી, અને આજે મને મારું લક્ષ્ય દેખાતું જ નથી, સમજાય પણ છે.
હું કંઈ સમજ્યો નહીં.
શર્મા,
સમજાશે પણ નહીં.
આજે જ્યારે હું દેવીબાની ચોલમાં રૂબરૂમાં ગયો ને, ત્યારે મને સમજાયું કે આ ચોલને આજ સુધી કોઈ ખાલી કેમ નથી કરાવી શક્યું.
કેમ સર?
કેમ કે ચોલમાં હજી આ શહેરના રાજકારણની ગંદકી, સ્વાર્થ, લાલચ જન્મ્યા જ નથી. અને ભાઈ પણ આઝાદી પહેલાનો છે.
સર, એટલે તો એ ચોલની બોલબાલા છે.
જુલી, મેં તને જે કામ સોંપ્યું હતું એનું શું થયું?
સર, વિક્રમ રાજાની દાદી સિવાય પણ એની એક બીજી કમજોરી છે, એની ધરમની બેન અંજલિ.
ઓકે, એમ વાત છે.
ઉઠાવી લેશે હવે અંજલિ.
તો હવે મારે રસ્તો બદલવો પડશે અને ચાલ શકુનીની ચાલવી પડશે.
પકડવી પડશે. બ્રેક નહીં આવે, એક્સિલેટર પકડવું પડે પેલા. બ્રેક ડાયરેક્ટ પકડાય છે. પેલું શું નામ અભી નંદ.
અંજલિ?
અરે ભૈલા.
શું વાત છે, કચરો વાળી છે?
હા ભાઈ.
અરે હું શું કહેતો હતો, પેલો સામાન તને મળી ગયો હતો?
હા હા, તમે જ તો આપી ગયા હતા, ભૂલી ગયા?
હા, એ તો હું જ આપી ગયો હતો ને. અ, અ, અચ્છા અંજલિ, તારી પેલી બેનપણી હતી, શું નામ હતું એનું?
હમ કઈ ફ્રેન્ડ?
અરે પેલી બ્લડ કેમ્પ વાળી.
ઓ, નંદિની.
હા, એ નંદિની જે હોય મને અ, એ પાછી આવી કે નહીં? એવો તો ફરીથી બ્લડ કેમ્પ રાખો.
ભાઈ, હવે ત્રણ ચાર મહિના પછી જ રખાય.
અચ્છા, તો જેણે બ્લડ નથી આપ્યું એનું શું? અરે મારી જ વાત કરું, હું જ બાકી રહી ગયો છું ને. બોલ.
હમ ભાઈ, સાચું કહેજો, શું ચાલે છે તમારા મનમાં?
હા, ના ના, એવું કઈ નથી. આ આજ સુધી તે મારા વિશે સાંભળ્યું કઈ આડું અવળું?
હમ, ના.
હા તો બસ આ તો એમ જ કીધું, કઈ એવું નથી. અ, ચાલ તું તારું કામ કર, હું આવું છું.
હા,
હાલો આ તારી જ્યાં.
જો તો ખાલી છેલ્લા.
કોઈ દિવસ નહીં, પણ આજે જ કેમ પૂછ્યું નંદિની વિશે? કાંઈક તો ગડબડ છે.
અરે આ તો જાલમસિંહ ડોણા તો જો.
ગિફ્ટ લઈને આવી લે, પેલી માટે લઈને આવી હો.
દેવીબા, જય શ્રી કૃષ્ણ.
એ વિક્રમ
અરે આવ બેટા, બેસ.
જો દેવીબા, આ બધી ગિફ્ટ્સ લાવી છું.
હમ?
જે વ્યક્તિએ બ્લડ ડોનેટ કર્યું છે એમને આપવાની છે.
સરસ બેટા, હવે તું તારા હાથે જ આ બધી જ ગિફ્ટ બધાને આપી દે તો બધા ખુશ થઈ જશે.
ના દેવીબા, તમારા હાથે જ આપવાની છે. જો તમે અને વિક્રમ રાજા ના હોત તો આ કામ શક્ય નહોતું. પ્લીઝ.
નહીં માને, ચાલ.
આટલી બધી ગિફ્ટ શું કરવી હતી? એક ગિફ્ટ લાવી દીધી હોય તો ચાલી જાત.
લાવ.
તમે બ્લડ કેમ્પમાં આવ્યા હતા ને, એની માટે છે. આભાર.
ચાલ, આ લોકોને આપી દે.
તમારે મોઢું સંતાડવાની જરૂર નથી. તમારી માટે પણ ગિફ્ટ લાવી છું.
અમને પણ.
સાચું કહું, જીવનમાં અમુક વસ્તુઓ છોડી દો તો તમારું ભવિષ્ય ઉજળું બનશે. અને હા, હવે જ્યારે ફરીથી બ્લડ કેમ્પ કરીશું ત્યારે સૌથી પહેલા તમે લોકો આવજો.
હમ પણ વિક્રમ ક્યાં છે? મેં
બંકો આવશે.
ચાલો આપણે બધા ભેગા મળીને વિક્રમને સ્પેશિયલ ગિફ્ટ આપીએ. ચાલો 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 બધા ચાલો.
ચાલો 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 ચાલો.
આ પાછી એકતા કહે છે હેડ બધા.
બંકો તો ઉદાસ થઈને બેહી રહ્યો.
મને સાચે સાચું કહેજો કે નંદિની વિશે તમારા મનમાં શું ચાલે છે?
અંજલિ, તારી ફ્રેન્ડ નંદિની છે ને,
હમ
એને મેં જ્યારથી જોઈ છે ને ત્યારથી મારી ઊંઘ ઉડી ગઈ છે.
તો
નંદિની બહુ સેવાભાવી છે.
હું શું કહેતો હતો, નંદિની છે ને બહુ સેવાભાવી છે.
હા, છે.
આપણી ચોલ માટે કેટલા સારા કામ કરે છે. સાચું કહું છું ને હું?
હમ, હા હા, સાચું છે.
અરે હું વિચારતો હતો કે એની સાથે તું મારી વાત કરાવીશ, તું એને મોઢે કહી દઈશ કે મારી સાથે બોલવું છે.
હમ, એટલે?
એટલે કે હું એને બહુ પ્રેમ કરું છું.
એ હે પથારી ફરી ભાગોળની
બેન, સાચું કહું ને તો બહુ સારી છે.
હમ હમ હમ.
બાકી તું જ કે, આખી કોલેજ મેં કરી, કોઈ દિવસ મારા વિશે તે આડું અવળું સાંભળ્યું?
બાજી બગડી.
ના હો ભાઈ, આજ સુધી નહીં. આ બાબતે તો મારો ભાઈ નંબર વન છે.
હમ, એ જ તો મારી બેન. સાચું કહું, જ્યારે મેં એને પહેલી વાર જોઈ ને ત્યારથી મને એવું લાગ્યું કે એ છોકરીને ભગવાને મારા માટે જ ઘડી છે અને એની સાથે મને સાચો પ્રેમ થઈ ગયો છે.
હમ હમ.
દર વર્ષે દર નવું પિક્ચર તારા માટે.
એના વગર મરી જઈશ. તું ઈચ્છે છે કે તારો ભાઈ મરી જાય?
ના ના, હું એવું ઈચ્છતી હોઉં ભઈલા, પણ આ વાતની ખબર જો દેવી બાને પડશે તો?
હમ. અરે બેન, તું દેવબાનું ટેન્શન ના લઈશ, એની તો ઉંમર થઈ ગઈ છે.
હાય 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 હાય, ટપકી જશે.
આજે નહીં તો કાલે એને ઘરમાં વહુની જરૂર તો પડશે ને.
હમ.
એમને તો હું મનાવી લઈશ.
અચ્છા.
જો નંદિની માની જાય ને તો એની સાથે રજિસ્ટર મેરેજ કરી લઈશ.
દિલ્હી.
પછી બા શું કરશે? પણ હા, તારા સાક્ષીમાં સહી કરવી પડશે, હે ને?
હા હા. હમ.